તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તો પહેલાં છેલ્લા ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો આજે શું રહીએ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બસ્સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તેમજ મિત્રો આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે બસો પાંત્રીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દરે સોના ચાંદીના ભાવ ચાનો માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન દબાવી દો